હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હર હર મહાદેવ. આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને જાય છીએ આજ અત્યારમાં બધે છે. ને જો હજી સૂર્યદાદા નીકળ્યા નથી ને સવારમાં બ્લોકની શરૂઆત કરી દીધી છે. જવાનું છે અત્યારમાં ભોળાનાથના દર્શન કરવા. જો અમારો ભાઈ બિલ્લી લઈને વી આવ્યા અત્યારમાં. ક્યાંથી લેવો?
વાડામાં લેવા.
વાડામાં લેતો. કેટલા લેવા? લાડ બધા લેવા. હાલો તાર મમ્મીને દેતો જતા ચાર થઈ ગયા છે. અત્યારમાં જવાનું છે ભોળાનાથના દર્શન કરવા.
જય માતાજી બધાને. આ જવાનું છે મારે ભોળાનાથે દર્શન કરવા.
અત્યારે તૈયાર થઈ ગયા છે અને જવાનું છે ભોળાનાથના દર્શન કરવા. અમારે તો ભાઈ તો અત્યારમાં બીલીપત્ર લઈ આવો ને હાલો ભાઈ જવું ને કે ભોળાનાથ ચડાવવા માટે બીલીપત્ર, ફૂલ, દૂધ ને એવું તૈયાર થઈ ગયું.
હા.
હાલો તો ભાઈ ને.
હા.
હા, તો કે વાડીનું સીંધું ખોલવું પડે સવાર સવારમાં. રાતનું દીધેલું હોય ને તો ખોલીને મટવું પડે. હાલો તો ગયા ઘરે આવું છે, ગયા ખોલો.
ખોલી દે.
હા, તો નીકળવાનું બેઠા.
મસ્ત મજાના દર્શન કરી લીધા છે. તો હવે જઈ પાછા ઘર બાજુ. અને જો અમારા ભાઈ ગાડી ગોઠવાઈ ગયા કા. હાલો ભાગું ને, આને પાછું નિશાળે જવાનું છે એટલે ભાગવું પડશે. ચાલો ભાગું ને કે નવા જવું દરિયામાં?
હા. ના લેતા.
હાલો તો ભાઈ, તો ફેમિલી દર્શન કરીને તો આપણે વી આવ્યા છીએ ને આ મારા દીકરો બે છે ને આ દરિયામાં આટો મારવા આવી ગયા. જો મારા દીકરો દરિયાનું પાણી ભરી ગયા કે આટો મારવા જવું છે. ને અત્યારે મારું દરિયાનું લોકેશન એક નંબર છે. બથેશ્વર ખોટી તો થવાનું હતું, પણ શું છે કે આને બધાને કારખાને જવાનું છે. અમારા ભાઈને તો આને નિશાળે જવાનું છે. નિશાળના કપડાં પહેરી લીધા ને ચાર થઈ ગયેલો હતો. કા જવાનું છે ને નિશાળે?
હા.
એને મમ્મીને મારે કારખાને મૂકવા જવાની છે.
આપણે કારખાને જવાનું છે. ભોળાનાથના દર્શન કરીને પછી જ કારખાને જવાનું.
એ તો અત્યારે ના જોઈને કમ્પ્લીટ થઈ ગઈ હતી ને ભોળાનાથ દર્શન કરી આવ્યા. જો મંદિર પણ છે દેખાય, પણ એ મંદિર છે, દર્શન કરીને વી આવ્યા. અને આપણા બધા દરિયો જોવા આવી ગયા. દરિયાનું લોકેશન અત્યારે છે ને એક નંબર છે. ને આપણે જવાનું છે ને કારખાને મૂકવા, એટલે બહુ સારું ખોટી થાય એમ નતું, પાછા આવીશું આપણે. પણ હવે આને બધાને કારખાને મૂકીને પછી પાછા આવીશું, કારણ કે મંડળ છે તો એમાં ઘડીક વાર ચા પાણીની સેવા કરવા માટે આવવાનું છે. તો પછી આપણે પાછું તો છે ને આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, એટલે પહેલા સોમવાર તો આપણે બધા રહેલા છે. તું સોમવાર રહી કે?
હા, હું તો રહી હો સોમવાર.
આપણે સોમવાર રહેલા છે આજ, કારણ કે આખો દી છે ને અપા રાખવાનો હોય.
તમે આખો દી રહી શકશો?
હા, આખો દી રહેવાનું હોય ને.
ખાશો નહીં કાંઈ?
હે, ખાવાનું થોડું હોય, રહેવાનું હોય ને.
ખાવો નહીં કાંઈ?
તું રો કે સોમવાર? હા ભાઈ સોમવાર રા, એને મમ્મી સોમવાર રહી ને હું સોમવાર રહેલો.
હોની રમીરા.
તો આજ ઘેરે રાંધવાનું ને વર્ષિતાબેન રાખે નેરા એ ખબર નથી. ના ઘરે જઈને પૂછીએ આપણે કે રાખે નેરા એમ. તો હાલો ઘડીક થોડાક સિનેમેટિક દેખાડવું, જોઈ લો અમારા દરિયાના કેવા છે. ચાલો પછી મળીએ. હાલો તો નીકળવું ને આપણે. હા તો અમારા ટકુભાઈ ને મને કાઢી દો, પણ એ પડી છે. ચાલો ભાઈ ગયું હવે. તો મેં લીધો દર્શન કરીને વી આવ્યા છીએ એટલે પાછા કમ્પ્લીટ થઈ ગયા છે, કપડાં બદલાવીને હવે જવાનું છે પાછું કારખાને. જો મારી દીકરી બે તૈયાર થઈ ગઈ છે ને હર્ષિતાબેનને જવાનું છે નિશાળે મૂકવા.
અચ્છા, આપણે તાર થઈ ગયા કારખાને.
ચાલો જવું ને,
હાલો, જય માતાજી, જય મોગલ વિશાળામાં.
હવે નિશાળ જવા તૈયાર થઈ ગયા છે. હાલો ભાઈ, તો આપણે કારખાનેથી ઘરે આવી ગયા છે જમવા માટે. આજ તો સોમવાર છે એટલે જમવાનું તો નથી, પણ થોડો ઘણો અમારે હર્ષિતાને એને બધાને ફરાળ કરવાનો હતો તે આવ્યા. પછી ફરાળ એ લોકો કરી લીધું અને આપણે ત્યાં હાલ લગીને જમવાનું નથી, સાંજે જમવાનું છે. તો આપણે આગળનો થોડોક વીડિયો બતાવીશું. આપણે સાયકલ લેવા મુવા ગયા હતા ને એ વીડિયો બતાવવાનો પડે ઉતારેલો પડ્યો છે આપણે, તો થોડોક તમને એ બતાવી દો ને પછી આપણે વિડીયોને એને આપી. અમારા ભાઈની સાયકલ લેવા જવાનું જો જવાની ને
સાયકલ.
છે.
સાયકલ લેવાની હરખ કેટલો કે દૂરનો સાયકલ લેવી, સાયકલ લેવી કરતો હતો. સાયકલ લેવા જવાનું છે. જો એને સાયકલ આ જૂની આપી દેવાની છે એક, ને આ બે જૂની સાયકલ આપી દેવાની છે ને એક લાવવાની છે નવી. કા
હા.
છે આજ.
અને હું આવવાનું છે ને ભાઈને સાયકલ લઈ લેવાની છે. કા
હા, વેન કરે તે હું.
વેન કરે તો સાયકલ લીધી પડશે. ને હવે ભાઈ સાયકલ લઈને તૈયાર થઈ ગયા છે. અમારે જવાનું છે ગાડી લઈને. હવે બે સાયકલો છે ને ગાડી છે એટલે લઈ જવાનું છે. હાલો તો નીકળવું ને?
હા, અમે તો હાલા હતા, તમે સાયકલ લેતા આવજો.
હારો હાલો ભાઈ, હાલો જવાનું છે સીધું મોવા. તો હાલો મળી સીધા શોરૂમે જઈને સાયકલના ને જોઈ સાયકલ કેવી લાગે કે ખારી લાગશે તો લેવું, નકર હવે માંડી વાળશું. જાય છે મતલબ. હાલો તો જાય સીધા. ફાઇનલી મિત્રો તો આપણે મોવા આવી ગયા છીએ અને સાયકલ લઈ લીધી. તો ભાઈ આપણો રિપેરિંગ થાય છે. આ સાયકલનો શોરૂમ છે, માથે બે શોરૂમ છે ને હવે રિપેર કરીને ફિટ કરાવે છે.
હા.
તને ગમતી તો બદલાય ને ક્યાં ગમે ને.
તમે તમે
હા, આવી ફિટિંગ થાય છે. હવે તો મોવાથી વી આવ્યા છીએ ને અમારા ભાઈ હાટું સાયકલ લેવા ગયા હતા. જો આવી સાયકલ લેવા છીએ. સાયકલ હે હવે ભણમાં કાંઈ જવું છે નિશાળ?
મસ્તી. સારી લઈ.
આ સાયકલ
હે હા એમ.
ઓવા.
હા, સાયકલ લીધી હતી એને એની મમ્મી એક ટ્રાય મારી ચાલે.
મમ્મીને નહીં આવડતી, વેતી વાડમાં વહી જાય.
ક્યાં?
મને થોડી આવડે. તો ગાડી ન હું લઈ લઉં, ગાડી લઈને ગામમાં ન જઈએ.
ઝાડા ટાયર કેટલા છે ગાડી એટલા.
ટાયર બહુ જાડા. હા હા હા, તમારો જાય છે ને પગે પગ નથી પોગતા. લગા દે ખેપ.
પગે તો જાય કે ને.
વાહ.
આવડે કે આવડી તો ગયું.
વાહ, આવડી તો જી. હું હેડે પગ પોગી દઈ કે તો સેજ મોટી છે ને એ હારી. તું મોટો થઈ જાય ને વરદી ચાલે એમ. એમ તો આપણે મોવાથી ઘરે વીએવાસી ને સાયકલ આટો મારી લીધો ને હવે પાછા વીએવાસી ખેતરમાં આટો મારવા. અહીં તો કંઈક બગીચો હે તો તમને દેખાડું થોડો ઘણા ફૂલ. અમારા ભાઈ જો ફરવા લેવા છે એની મમ્મીને બે.
તો આટો મારવા આવ્યા નતા ને ત્યાં અમારે એક વાડો છે, પણ અમે અહીંયા હમણાં નહોતા આવ્યા 4-5 દીથાના. એમ કે આટો મારી આવી, પાણી પાવું પડશે કે હમણાં વરસાદ નથી કે, એટલે પાણી શરૂ કરવાનું છે હાલનું.
ત્યારે આટો. હાલો તો જોઈ લઈ હું હું છે.
હા,
રીંગણી આવી ગઈ. હા, રીંગણા તો સારા એવા.
રીંગણા તો આવવા મળ્યા તો
શાક ખવાયેલા થઈ દો.
જો આવવા મળ્યા અહીંયા છે હો.
એક અહીંયા છે, બે ત્રણ રીંગણા છે.
ચાર છે, ચાર છે કોલી બાજુ છે.
હે આ ફૂલડું જેને ખબર હોય કોમેન્ટ કરજો. જો આ હે દ્રાક્ષ, જો ખટી ખટી દ્રાક્ષ. દ્રાક્ષનો વેલો હે.
આવી નથી બો, હજી આવી નથી.
હે નહીં, આવી નથી, ખાલી વેલો હે એમનો. જમરૂકડી જો, જમરૂ કવડ્યા વડ્યા આવેલા હે હજી નાના નાના.
અને ચંપો ચંપો ચંપો. તો ફેમિલી, તમને અમારા વિડીયો કેવો લાગ્યો એ એક કોમેન્ટ કરી નાખજો. અને આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખાવી નાખજો. અને જો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં.